જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું લાઈવ સેવ ટમેટાનું શાક. તો ચાલો આપણે વિડીયો હવે શરૂ કરીશું. આજે આપણે બનાવવાના છે સેવ ટમેટાનું શાક. એના માટે હું આજે લાઈવ સેવ બનાવીશ. તો મેં એક નાની વાટકી કાચનું પાણી લીધું છે. એની અંદર મેં 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, ચપટી હળદર ઉમેરીશું અને લાલ મરચું ઉમેરીશું, ચપટી હિંગ ઉમેરીશું. આ મિશ્રણને આપણે મિક્સ કરી દઈશું. અડધી ચમચી આપણે અજમો ઉમેરી દેવાનો છે. અહીંયા મેં 100 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે, સેવ બનાવીએ એના માટે. તો આપણે એ લોટ ઉમેરીને મિક્સ કરતા જઈશું. આપણે સેવ બનાવવા માટે લોટ સરસ તૈયાર થઈ ગયો છે. એને આટલો નરમ જ રાખવાનો છે. તો હવે આને 2 મિનિટ માટે આપણે સાઈડ પર મૂકી દઈશું, પેન મૂકી દઈશું. તેમાં 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં હું પહેલાં હિંગ ઉમેરી દઈશ અને 1 ચમચી જેટલું વાટેલું લસણ છે એ ઉમેરી દઈશું. સાતડી લેવાનું છે. હવે મેં એક નાનો કાંદો લીધો છે, એ સમારી લીધો છે, એ ઉમેરી દઈશ. હવે એમાં આપણે મસાલો કરી દઈશું. તો અહીંયા મેં અડધી ચમચી હળદર ઉમેરવાની છે, ધાણા જીરું ઉમેરીશું, ગરમ મસાલો ઉમેરવાનો છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે મિક્સ કરી લઈશું. હવે અહીંયા મેં લસણની અને લાલ મરચું સાથે ચટણી વાટેલી છે એ ઉમેરી દઈશું 2 ચમચી જેવી અને મિક્સ કરશું. હવે મસાલો સતળાઈ ગયો છે. તો આપણે સેવ ટમેટાનું શાક કરવાના છે. તો અહીંયા મેં ટમેટાં લીધા છે 4 નંગ, એને ઝીણા ઝીણા સમારી લીધા છે, એ ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું આપણે એને. હવે ઢાંકીને આપણે ટમેટાં બફાય ત્યાં સુધી બફાવા દઈશું એને 5 મિનિટ માટે. હવે ટમેટાં સતળાઈ ગયા છે, આપણે જોઈ લઈએ. તો જો સરસ ટમેટાં સતળાઈ ગયા છે. તો એની અંદર મેં પાણી ઉમેર્યું છે, અડધો ગ્લાસ જેટલું પાણી છે. જે રીતે ગ્રેવી કરવી હોય તો હવે આને આપણે ઉકળવા દઈશું. એટલી વારમાં હું અહીંયા આવી રીતે સેવનો સંચો લીધો છે, એની અંદર જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે સેવનું એ ભરી લઈશું. તો આપણે જોઈ લઈશું, સરસ ઉકળી ગયું છે. એને બધું મિક્સ, ગેસની ફ્લેમને આપણે થોડી ફૂલ જ રાખવાની છે અત્યારે, કે મિશ્રણ ઉકળતું જ હોવું જોઈએ. હવે જે આપણે સેવનું તૈયાર કર્યું છે એને લાઈવમાં આપણે સેવ પાડી દઈશું આવી રીતે.
હવે આ મિશ્રણને આપણે આવી રીતે ઉકળવા જ દેવાનું છે, હલાવવાનું નથી. હું એને ઢાંકીને 2 મિનિટ માટે ગેસ ધીમો કરીને આપણે થવા દઈશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈએ એને કે હવે આપણે એની અંદર ફેરવી શકીએ છીએ ચમચું. જોઈ શકો છો, એકદમ સરસ. હવે સેવ આપણી તૂટશે નહીં. તો હવે એને ગેસની ફ્લેમ સાથ ફૂલ કરીને થવા દઈશું. જોઈ લઈશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે, આપણું શાક થઈ ગયું છે સરસ તૈયાર, લાઈવ સેવ ટમેટાનું શાક. તો એની અંદર હું થોડા ધાણા ઉમેરી દઈશ. હવે આપણે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
તો તૈયાર છે આપણું લાઈવ સેવનું શાક. જોઈ શકો છો, એકદમ સેવ પણ સરસ. તો લાઈવ સેવ ટમેટાનું શાક તૈયાર છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.